હા હા,
બાપા, હું હેગો વીણવા જઉં છું.
તે જાકે મને હું કીધું, મને કહેવાના આવે છે એમાં?
એટલે પેલા આવે એટલે ઈવન મોકલજો ભેગા, મને વેણાવ.
હવે તું એકલી વેણ નહીં કીનું હું કોમ છે? ના ના, એકલી નહીં જઈ શકતી, તારો વેમ જ ના જો બાપા વેમીલી.
ઈમો ચો વેમ કર્યો મી, પણ પેલું મોડું ના થાય ભાઈ રોધવાનું. મોકલજો ઈવન આવે એટલે કહી દઉં.
તાણ હું શેગો એ તો મને પોટલું બાંધવાનું છે શેગોનું, તે ઉપરાવા મોકલું તને. વેણી લાતા હે તઈ જરા ખાવું છે મો.
એ મને પેલું તેનો રતું નવરંગ તું એ મારી સૈયારું રે.
તાણ આમાં તારા ગરબા કાઢીને આવ્યો હમણાં હાલ કન ઘેર આય કર.
અંબે માં ગરબે ઘૂમી જા.
ઓય
બોલો બાબા,
શું જોતો
આ નવરાત્રી બધું સાફ સફાઈ કરશે તે થોડું વોશ કર્યું પાવરથી.
આયા એવા તું એક બાજુ તારા ઘેરથી પેલી વેમીલી છે અને તું શું નવરાત્રમ બવરાત્રમ ફરે છે. હું કેવું તને હમણાં હાલ હમણાં અને શું જોય નહીં કન ઓને કઈ જા.
પણ છોકરા છોકરા છે તે એમ કોણ કરે? તાના મારે જ કરવાનું હોય તે વાત કરો છો તે.
મન તો તું બઈ લાગીશ અને ભઈશ
એ પણ એ કરે છે મારે શું છે?
શેગો વેનમાં
બાપા આયા હોય તો મોકલજો.
જા, એમ્પ્લીફાયર વાજ્યું જા શેગો વેનાય.
મારે માની શકો ના ગરબા બંધ નહીં થાય. મને તો હેતરમાં આમ કોડી ગાલવી પડશે.
તાણ
શાનું શાક બનાવો છો?
હા
શાક આનું બનાવો?
તો એ વેણી લેતા પેલી શેગો.
શાક વેણવા શાક કરવા લેવા જઈશ, પણ એટલા શાકોમાં માને હું કઈ બોલાવે છે?
તાન તું જોણ પૈ જા. મને પછી એન્ટર કરશો જ ના કે બે બેનો સોબળો વખોડી કાઢ્યો.
મારી હારીને માનો હાવ કરા. આ નવરાત્રીમાં લાગત કરવા જેવી નહીં.
અને મો હરા હરા લોહી પીજો.
હા, એ ગયા છે એટલે રહ્યા જ નહીં ખબર પડતી. કીધું તું કે આવો આવો વેણવા, પણ મોકલે તારા કા બાપાએ. હે ગોય હજુ આવી નહીં. હું થોડું બટેકું
આના જોર આવે સાલી માને. હા, હયાના જોર આવે છે.
કોને જોર આવ્યું?
તે આટલે સરપંચ શેકો વેણતા હું તને કે બાપાને મોકલાવજે ને ટોયકા પાડતા નહીં
પણ પેલું ફટફટ આમ રોધવાનું થાય કે પછી મોડું ચેટલું થાય? હું એકલી ચાણે વેણી રહું? ના ના, તમને જોર આવે છે?
કે તારો ભા તને જોવા આવે છે? જોર આવે છે તે
આમ ચૂપચાપ વેણવાનું રાખો.
ખેપ ખેપ એમાં રાખો તો સપટી બે તેમાં બે શેકો વેણસી તો
વધારે પડતું બોલશો ના, જો કહી દીધું.
શું કરે?
બૂમ પાડે બાપા.
બહુ પાડે છે બાપા વાળી થઈ જશે. બસ એક એક કચ્છું હાથમાં આવી ગયું. લ્યો આમ થાળું લોબુ કરો.
અને જો જતા હવાના એમ કહેજો.
એ પેલા નવરાત્રી છે તીકણ બધું સાફ સુફ નહીં કરવાનું?
તમારે નવી નવાઈ તમારે જ નવરાત્રી આવી જાય છે ને કોઈ.
તું બંધ થા કમળે, આમાં મેલ્યો હમણાં હાલ હમણાં મેલજો.
લે મેલજો, વાતે વાતે મેલું મેલું એટલે ભૂલી જજો મેલવાનું વાળી.
અરે હા, આખો દારો બસ સાફ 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 સાફ.
મેલું મેલું. અને હું વાપરી લો, આ ફેરી નવરાત્રીમાં તો બંને જોડે જવાનું, ગોમમાં જોવાનું. 8 વાગે એટલે જતું રહેવાનું, એક બાજુ બેહી રહેવાનું, બાકી રમવા બમવાનું થતું નહીં. અને પકડો લો,
એટલે હું તો તાર છોકરો છે, તાર હાલો ઉઠીને બેહી રહ્યો બધો ગાવતો હોય કણ.
કોઈ ગાવા નહીં કીધું ને એકવાર. તમ તાર જોવા જવાનું આપણે બંને જોડે જ.
કે ફળો પાડી દઉં ને અમે બીજી આવાજ. અલા હમણાં હાલ હમણાં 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 પડી જાય હાલે હો, વધારાને તો નાટક કરે તો
માર ના ના, આજે તો તમે મારો, મુઈ જોવું છે ને તમે મને મારો મારો મારો. તાણા વળી હેગોય દેખાતી નહીં શિખર.
લે પાડે પાડી શકે લે. નો કહું કે હા ખા રે હા ખા. બીના લેટ પગ ખસી ઊભી થઈ જશે જે લે ઊભી થાય લે આમ કદી નહીં મેલું આમ ભરે નવરાત્રીએ જોવા જવું નહીં. લે ઊભી થા બીના. આ તો ગોડો ખાલી એમને નાટક કરતી હે. હે એ બાપા પડી
આવા શાનો શાકો વેન લાવવાનું, શાનો શાક બનાવે છે.
બાપા બાપા
શેમ રોવું છે? હું છું કે હા, આવા વેમિલી છે છે, આવા માથા પડ્યું છે પડ્યું છે, કા રોઈને હું કા દાડા કાઢી છે? શાંતિથી બેહી રાખ તાણ. હું
બાપા જઈ
શું કામ જઈ લ્યા છો? જાય જતી રહીએ,
જતી રે બાપા.
જવા દે જવા દે, એના બાપો મેલવા આવશી. તાણ પાર આવ્યો તાણ જવા દે. વેમિલી હતું હતું તાણ કેટલું ભરવાનું તાણ?
એ નહીં બાપા, મરી જઈ
હે
મરી જઈ. મેં બોડામાં થાળી મેલી આટલા તે શિખર મગજનો ગોટીયો ખાઈ ગયો.
અહીંયા કોકનો ઘર કઢાઈ ના ખાય, તું ઘર કઢાઈ ના ખાય, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી
મને રીસ હરી બાપા, તને જેમ તેમ બોલતી હતી મને
તને? રીસ હરજ પાછી. લે હેડ લે હેડ, શું દવાન છે?
ખેતરમાં ઈશ્વરબાની હેઠળ
લે હેડ હેડ હેડ. મારા બેટા ના પારું છું, લે ના પારું છું કે નાટક કરશો ને કોનો ઘર કઢાઈ ના ખાય, કોનો જલમો ગલાય તું. અને તને હાની રીત સરસ આ ઉતાવળ હેડ.
રીસ હરી હતી મેં લ્યું.
મરી જઈને તો આપણે આપણે એમ મરી ગયા. તારો હારો તને મહી નાખશે, મને એમ મહી નાખશે. હા સોન સલ્યા.
આ પડી આ પડી
હા હું પડી એમાં તને હમણાં હાલ હમણાં હોટાયો.
અરે
બીના, એ બીના, આ જોયા ભાઈ અલી.
બેટા, એ બૈરી, બૈરી.
ભાયા. ઊભી કરું?
ઊભી કરજે. તારા તારા હારાન કહી દે ને, એ મરી દે, આપણે મોત થલ્યા.
આ ગોબો પડે ને થાળી વસ્યો છે.
હવે થારું મેલ દે, થારું મેલ દે, થારું મેલ દે. એ ગીરગીટ ગીરગીટ જેવી નીકળી આ તો. પભાર ઊભો થા. જોયો, એના બાપાને કહી દે કે મને માથા મેલ્યું છે તો એનો બાપો આપણો ગોણ કાઢી નાખશે બે બે જણાનો. તાને સાવ લઈ લે લે હેડી. અને આવું યાર નેના મગજ હાલ કઈ મોથી ઊંચો આવતો નહીં.
હું કા પટ્ટી મારી હતી?
તમે માર હોમ બોલતા જ ના આવે.
અલી પણ મેં કઈ ગયો, હું નતો મેકતો.
ના ના, અત્યાર સુધી કોઈ હાથ નહીં ઉપાડો ને હવે તો મેકવા માંડ્યા. એ થાળી માથા મારી થાળી.
અલી
કોઈનું ઘર કઢાઈ નાખશો, કોઈનું ઘર કઢાઈ નાખશો નહીં બે જણો. ના ના, આ કંટાળી ગયા.
સારું કે મરી જીવત તો સારું હતું, સારું હતું, સારું કે તમારે તો હું મરી જીવત તો સારું જ હતું.
કેમ? હા પાછું એમ સાલો હજી તો
મેં એમ નહીં કર્યો. અમે અત્યારથી વારી હાથ ઉપર તો દઈ ગયા. બધી ખબર પડે તો કોણ શીખવાડે આ બધું તમને? બધી જ ખબર પડે અમન બધી. કોઈ ગોડી નહીં હું કોઈ.
એટલે હું શાંતિથી ત્યાં 9 નોરતોમાં 3 નોરતો ખાલી જાઉં છું અને જઈને જોઈને પાછો આવું છું.
એ મી ના નહોતી પાડી, મેં એવું કીધું તું
તે તો કાતા જોર જોરથી બોલતી હતી, રીસ આડી મને તે મેં લ્યું.
એને રી ચડ્યા.
બંધ થા કે બંધ થા, બંધ થા, બંધ થા. ખબર નહીં ભાઈ, મથ્યો કઈ હું કેસ સોલ્વ કરું છું એટલે તું પાછું હરકાવું છે. ના ના
ના ના, જતી રહી હોત તો તમારે તો હું જાત, મારા બાપાની દીકરી જાત, તમારે તો હું જાત.
પૈસા નહીં, એક કોળિયા દવાખાના શું ભરવાનો?
અને દવાખાને લઈ જાઓ, જબ્બર દુખાવા માથામાં. અને આ તો માથાનું કામ જ કહેવાય. ના ના તે અને હારામ હારી હોસ્પિટલમાં લઈ જવી પડશે, લઈ જવું પડશે ને, લઈ જાઓ.
હા લઈ જઈશું એ તો પણ તાર ભાઈ
નકર કહી દે મારા બાપાને, બાપાને નહીં આખા ગોમમાં કેતી ફરે. હું તો આજે આખા ગોમમાં કહે.
બંધ થઈ, બંધ. ઉડતું પેપર આવે છે હાલ ચોક.
વાઘુજી, ઓ વાઘુજી, આના બખાડા ચાલે છે.
શું છે? અમારા ઘરનો મામલો તમે તારા ઘેર જોડો ઉપરો.
ના ના, કહી દો કા સાચું, છોકરાનું ઢાંકવા બેઠા છો તે.
બાયડી રેહન બેઠી જખું
નહીં, માથું દુખે કા એટલે આ થાળી મંતરવાની.
થાળી મને તો આ તો બાજુમાં હેતરમાં હતો કે એટલે આ બખાડા થતા હતા કે એટલે મૂકે આના બખાડા કરે છે.
અમારા ઘરનો મામલો ભાઈ, તું તારું કામ કર ને.
હાર એ હતા.
તાણ હું ચાલો એક ભેગો થવા આવ્યો તો મને એમ નાઠો પાછો.
દવાખાને લઈ જાઓ એમ કીધું મી.
હા,
રાજેલી પેલું દાંતેલા છે, ગોબો પડે છે કાઢું
અરે એ આ ઉડતું પેપર છે, હમાસરા હાલશે શોખ તો મરી જવું ભાઈ.
ગોબો પડે.
ઉભરા પૈસાનું શોખ આગુ પાછું કરતા પૈસા લેતા ત્યાં દવાખાને લઈ જઈ પડશે. શોખ દવાખાને
લે એટલી નહીં, મોટી હોસ્પિટલમાં લઈ જાઓ અને આખું પેલું આમ પેલું ભૂંગળા જેવું હોય ને એમાં આખું આમ શરીર નાખે આપણને અને પેલું બધું જોવો કે એ આખું કરાવવાનું.
તું પૈસા લેતા આય. હારું બાપા, હારું હારું.
પણ અમે લઈ જઈએ છે જીતુભાઈ નીકળ, અમે ઇન્જેક્શન આલે દેવું.
પણ પૈસા જ લેતા આય. અંજી સને પૈસા 50 રૂપિયા જોવું કે
એટલે તમે
જેવા તેવા દવાખાના નહીં જાઉં ને કે મારા બાપાને કહે, બધાને કહે કે માથામાં થાળી મેલી મને.
તને ગંજ બજારમાં લઈ જવું પડશે. બોલ શું કે તું એ ખોટો નાટક? શાંતિ રાખો કે
હા, નાટક કરીએ છે નાટક. ના ના, મેલી દી હમણાં મરી ગયો તો તમારે તો હું જાત કોઈ નહીં, કોઈ ના રોધ.
રોધવાન બાયરી રોધવાન કરજી. હા હા, તે કશું વધુ આશ્રમમાં ખાઈ આવું શોખ મારે ખાવા જોશે કે આ બાજુ તો
અરે વળી આ હું શું શું બોલે છે લે વાઇબ્રેટ. આ કોનો વળી ફોન આવ્યો? અરે આ નવો નંબર છે. હલો,
હલો,
હા કોણ બોલ્યો?
હા મેઠોજી બોલ્યા?
હા મેઠોજી બોલો બોલો બોલો, કોણ બોલે?
હા ખાટોજી બોલું છું, વાઘુજીની બાજુમાંથી.
હા અમારા વેવાઈના બાજુમાં ને એમ ને?
ઓવા ને તમારે થોડી તકલીફમાં છે.
હા
ઓવા તમારે જમાઈ ખરા ને, ઈવાને બોડામાં થાળી મેલી છે ને, તે એને દવાખાને દાખલ કરવાની છે.
ઓવા ઓવા.
અને મેઠાજી હું કહેતો હતો, સવારે જોતો ને તે તમારી થોડી માથું દબાઈને બેહી રહી હતી અને પેલા લાલ્યો રહ્યો ને, ઓવા એવાને માથામાં થાળી મેલી છે, તે લોહી જોમી ગયું છે ને, તે મોટા દવાખાન હોસ્પિટલમાં દાખલ કરવાની છે.
હા હા, અમાર જમાઈ. હા, હું વાત કરો છો? હા ખાટાજી, ના હું આવું છું તો આવું છું ને સીધા દોર કઈ નાખું છું.
ઓવા હા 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 હો
હા હા યાર,
થઈ ગયો રાજી?
હો વાઘુભાઈ,
રાજી થઈ ગયો ને તું? હા, તારા બધા ઝઘડા જ કરાવવા છે. મને તારા પર તો પૂરેપૂરો શક હતો લ્યા કે તું છે ને મારી છો આગ લગાય. હા, હું કેવો તું
ના ના તો કીધું ખબર કરવા આવું કે
ખબર કરવા કે કરંટ આપતો તો? હા,
આ તો હમાસાર એમ કે મોકલ્યા એમ કે
તારું કદી જિંદગીમાં સારું નહીં થાય. ભગવાન તારું ખરાબ કરશે લ્યા. ના ના, મારા ઘેર આવું ચાલે છે એટલે તારા બધા હરિયો કરીને આવું છે? હા,
શું હર્યો કે હમાસાર મોકલવામાં શું હતું?
શાંતિ રાખ, શાંતિ રાખ. ખાલી એ પેલો કેસ પૂરો કરવા દે અને પછી તારો કેસ પૂરો કરું. અને મારા ટોટિયું હોશ થવાય થાય. જો તું ખાલી તું હવે તું જોઈએ તારા દારા ગણ લે, તારા દારા ટૂંકા થવા મળશે હવે.
ટોટીએ પગે હોશ જ નહીં થાય.
તું શાંતિ રાખ. મેં એક ઢીબેમાં હાલ હમણાં ઊંચા વાત ના કરતો, મને તો રીસા ના છે.
લેડો આપવો હોય તો ઘેર લેડો.
આખા ગામમાં ફર્યો, આખા ગામમાં ફર્યો, પણ શું પૈસા નહીં.
અલ્યા
પૈસા લાયા?
પૈસાની ખબર કે આ ખાટલો રખો કાક. આખા ગામમાં ફરી ફરી થાય છે પણ શું કોઈને રૂપિયો ના લ્યો.
એ મારે કોઈ જોવાનું આવતું નહીં, ગમે તો પૈસાનું લાવો અને મને મોટા મોટી હોસ્પિટલમાં બતાવો. મારા માથામાં આમ આમ ઝાટકા વાગે છે.
ઝાટકા મશીન મેલવાનું એ તો થાય નહીં.
તમે બંધ કરો બોલવાનું, હારા નહીં લાગતા તમને તો. હારું કા દવાખાને લઈ ના જવાની, હું તો ઉકલી જાઉં એટલે તમારે ફાવતું પોક.
અલે મારા મનમાં કોઈ નહીં, તું હું લેવા કા વેમ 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 કરીશ પણ આખો દાડો.
હા તો પૈસા લઈ આવો. ચમ કોઈ આલ્યા ના? ચમ પેલો ટીનો ને બીનો ને પેલો મુકલો ને મુકલો બધા લઈ લઈને માથે લઈને ફરો, ચમ ટીના ને બીના કોઈ આલ્યા ના? પૈસા ના આલ્યા?
અલ્યા ટીણિયાની કન તો જો જ નહીં હું ટીણિયાની નહીં જો, હું ટીણિયાની જતો આવું. અને ભાઈ પોણી ઊનું કરે માથામાં થોડું ઝારણ કરો. મેં
અમાર કોઈ જાર મને હોસ્પિટલ લઈ જાવ કીધું ને એક વાર, નકર લાવ ફોન, મારા બાપાને ફોન કરું. તારે તમને ખબર તો પડે કા જમાઈ જેવા.
ઈવન હું કા કરવો છે? નહીં કોઈ નહીં કરવું.
હા હા તો છોના મને પૈસા લઈને આવો ને હોસ્પિટલ લઈ જાઓ.
ટીણિયાની જઈને આવે.
ઝટ આવજો પાછા, નકર એમને મોઈને પડી રાખજો, ઉકલી જાવ એટલે શાંતિ થાય.
વિશેષ એટલો બરસ આ ખાટ્યો જો મેઠાજીને ફોન કરી દીધો, ફોન કરી કે છે મોઢું ફોડી નાખ્યું. એક કલાકે પાછી ઊભી થાય છે, ફટલે ઊભું નહીં થવાતું.
તો બીમાર છે. ના ના, તમારા છોકરાને કોકા દવાખાને લઈ જાય, કલાકથી ઓમને ઓમ બેહારી રાખે, આ માથામાં ઝાટકા વાગા, ફાટી મરશે માથું મારું હોય ને હોય.
હજી તો માથામાં થાળી મેલી તોય કેટલું બોલે છે. ઈટ મેલ્યો તો સારું હોત, પાડા હોત. તાણ હો. આ કંટાળી ગયા. દવાખાને લઈ જાય, પૈસા લેવા જો લાગ્યું.
બાપા
બેટા બેટા ઉઠી
બાપા,
કશું સામાન્ય ખાલી વાજ્યું છે,
આ થાળી મને જે માથામાં મેલી છે.
સમયને મેલી.
ઓવા
સામાન્ય વાજ્યું છે, ભૂલમાં વાજ્યું છે.
એ ભાઈ તમે તો માણસ છો કે હું છો?
મને
બાપા, આમ અંદર તો ઝાટકા મારે છે, પણ દવાખાને નહીં લઈ જતા. 2 કલાક થયા,
તમારા છોકરાને કોઈ કહો છો કે નહીં? સરબી સળી લાગે છે.
દવાખાને લઈ જાઓ.
હા, ઓને ટોટિયા ભાગી નાખ્યો તમારા છોકરાના.
બેહો, શાંતિ બેહો.
બેહવાનું બેહવાનું મારી સોળી એક ને એક છે ને મહી નાખવા આલીશ તમને.
2 કલાકથી બાપા કે દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, તો લઈ જતા હોય તો બહાર.
લાલ્યો પૈસા લેવા જો છે અને દવાખાને જવા તમે દવાખાને લઈ જાઓ, તને લઈ ગયો. હા
મારા દવાખાને લઈ જાઓ, એવા મામૂલી દવાખાને નહીં લઈ જવાના. જો મારી સોળીને કોઈ થઈ ગયું ને તો હરિયા ગણતા કઈ નાખ્યો, કેસ કર્યો.
બાપા મને તો મારી તો હું તો બે ફોન, મને તો ખબર જ નહીં.
ઓ તારી એવું મેલ્યો તમે?
ના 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 ના, ખાલી
હું ના ના કરો છો, છોકરાનું ઉપરાણ લેશો.
નહીં થયું કશું.
ઈ હોમાં છોકરામાં તણાઈ જાય છે, તણાઈ જાય છે છોકરામાં.
અરે સોળીને કોઈ તું તાણે ખબર છે તમારી. જુઓ,
ઓમ બાપા ઓય માર્યું છે પણ ઝાટકા તો આંખોમાં ને બાખોમાં બધે મારે છે.
હરોમી થઈ ગયો છે સમય, હરોમી થઈ ગયો છે.
અરે પૈસા લઈને આવે એટલે થટીને દવાખાને લઈ જઈએ, હૈદરાબાદ લઈ જઈએ બસ.
હા
પૈસા કોઈ અમેરિકા લેવા જશે
ગોમમાં પૈસા લેવા જશે.
તે બનાવવાના જ પૈસા?
આ તો 4-5 કરોડનો ખર્ચો થાય કે ના થાય?
તમે મશ્કરીઓ કરશો ને તમે લઈ લો કે જો તમે તમને પેલા તમારા ઉપર કેસ કરવો છે. તમે તમારા છોકરાને આ બધા નાટક શીખવાડો બહાર રહી.
કેસની શું વાત કરો છો તમે? હવે ભાઈ કયો. હા,
લખાઈ દો કે પોલીસમાં બાપા, ખબર પડે એકવાર.
બેટા જો, એ તો હું જોઉં છું આજના દાડામાં જો એ ના દવાખાને લઈ જાય પછી ખબર છે.
ફોટો પડાવડાવો જો કોક તૂટી ગયું અંદર, મારું કોક તૂટી ગયું લાગે અંદર.
એવું બેટા ઘેર મારી તને?
હેગો વેળવા જ્યાં તા કોકણ.
ઓહો.
હા ટીણિયા, શું કરે ભાઈ?
હાવ લાલા, અલે આ બાઇક સાફ કરું, શું કરું બોલ?
હા, થોડું કોમ આવ્યો.
શું કોમ પડી બોલ ભાઈ?
5-10 હજાર એવું હોય તો હાલ કે રૂપિયા.
પૈસા?
હા
અલે આ મારે પૈસા તો મારા પાસે રૂપિયો નહીં યાર.
હાલ દે કે તાર બાપને દવાખાને લઈ જવું છે તે હું તો બીજી તારીખ મારે પગાર થાય તને હાલ દઉં.
અલે આ હું કહું નંબર તું નહીં મોને કે આ મારા બાઇકનો હપ્તો ભરવાય પેલા કિરણ પાસેથી લાવ્યો કે કિરણ પાસે લાવ્યો યાર, મારા હપ્તો ભરવાય પૈસા નતા તો એને પાસે લાવ્યો મૂકે.
કોના પાન? એટલે તાર ભાભી બીમાર છે ને એને તાત્કાલિક લઈ જવી પડે એવું છે.
શું થયું પાછું?
એ થોડુંક વાગ્યું હતું તે રિપોર્ટ કઢાવે છે. કોમ કર, તારા પાસે ના હોય તો કે કિરણના પાસે લાખી એના પણ કર, પડ્યા હોય તો મને હાલે તે હું એને બીજા તારીખ હાલ દે કે બીજી તારીખ તને હાલ દે.
હા, અરે પણ હું હમણાં 5,000 હમણાં લાવશે, મને શું હાલશે પાછો?
તે પોસ હોય પોસ, મને પોસ તો લઈ હાલ.
પણ મારા નામથી નહીં હાલે. એક કામ કર, દે તને નંબર આલું, તું ફોન કર લે, તને હાલત, તને હાલત કદાચ
કોણ તું વાત કર કે પણ કે લાલા લેવા.
તું નંબર આલું લે ને, તું વાત કર. હું હમણાં લઈ આવ્યો એટલે મારા ભાઈ આખો દાડો મારે ના કહેવાય કે નહીં યાર, કે એ વળી કે આખો દાડો હું શું એટલે લાવું તારા માટે? તું તો તું કે મારા દવાખાનાનું કોમ છે તો વળી તને હાલ દે. લે, અરે નંબર લગાય.
82 3 65 88 9 31
31
લાગ.
લાગે.
હલો,
હા ભાઈ.
હા લાલો બોલું કિરણ?
હા, એટલે સેવ છે તારો નંબર. બોલ બોલ.
સેવા તો એક કોમ પડ્યું તારું ભાઈ, એક કોમ કર.
બોલ બોલ, શું હતું કે?
હા, તાર ભાભીને થોડો રિપોર્ટ કઢાવવા જવું છે, દવાખાને લઈ જવું છે. ના હોય તો 5,000 જેવું થોડા તો હાલ ને
પૈસા જોતા હતા?
પૈસા જોતા તો
4000 જેવા પડ્યા છે, પોત તો નહીં થવા.
પોસ્ટ થાત કર કે મારા ભાઈ, મારા દવાખાને લઈ જશું આને.
હા રે, ફોન પે નંબર આવ્યો છે?
બે બે ચાલુ જ છે, ફોન પે ગૂગલ પે બે બે.
હા, તો હું કરું હે.
હો હા કર મારા ભાઈ હો, મસ્ત બે બે ચાલુ જ છે.
હા હા. હા હા, કરું હેડો.
હા લે કિરણે કરી આલે કે નાખું કે તારે ઓનલાઈનમાં કરી આલું ગૂગલ લાઈક ફોનમાં.
શું કીધું? નાખા એટલે એમનો માણસ સારો છે યાર.
હો ના ના, આપણે તો યાર સારું છે, આપણે શું કદી કોઈ દાર માગે છે હાલ.
ના ના ના, પણ આપણો જો આપણો વ્યવહાર સારો હોય ને તો પાછું આપણને ના ના પાડો.
હમ લે હું જમી પડીને દવાખાને લઈ જાઉં બાપ.
હા તો બધું દવાખાને લઈ જાવ વધારે હોય તાન.
હા એટલે જ તો. હા
હા
બાપા ચક્કર આવે નહીં રેવડાતું, બહુ દુઃખ છે.
લેવડો, તમારા પાસે પૈસા ના હું લઈ લઉં. હળો દવાખાને.
પૈસા લેવા જ જો સર લાલ્યો.
શાણે આવશે પછી.
અહીં આવ્યો લ્યો, હળો જોઈએ.
લ્યો ઓનલાઈન વાળી થઈ ગયા તમે.
હા, પૈસા મળ્યા?
ઓનલાઈન ચાલે. હો મળે.
શું જ લાયો?
હા કિરણ નહીં આલે.
આ વાળી પાછી નવી કિરણ કોણ આવી લ્યા?
બસ જ્યાં તા ટીનાનું નામ લઈને આયા કોઈ કિરણ જોડેથી. આ ચી નવી છે કિરણ એમ કહેજો મને. કોઈ દવાખાને જવું નહીં મારે, હો મરી જતી હોય ને હોય.
હા, પૈસા શો લ્યા? પૈસા શો મોકલે? પૈસા શો લેવા મોકલે તને? હા, પૈસા શો લ્યા?
બાપા તો ખરા પણ વાપરો તો ખરા,
હા, ઉઠો.
સરબી સડી સરબી.
ના ના, ટીનાનું નામ લઈને કે ચી કિરણ
હા,
પણ વાપરો તો ખરા મારી વાત.
પાછી
એમ ચાલે બધા ઈ બાજુ એમ જાવ આવા મંદિરના પેલા બેલના પટે વગર વગર કરો છો.
બોલ બોલ,
તમારા બોલવામાં શું ઠેકોણા હે?
ઓયથી તો ટીનાનું નામ લઈને ગયા હતા.
હું પેલા તે હું કિરણ પાંચ લાગી માં થઈ ગયું.
કોણ થા કિરણ? કોણ થા?
કોણ છે કિરણ લ્યા?
એટલે પેલો કેમેરા વાળો આપણા અમરથોરથી કિરણ
હા
એના પાસે લાવ્યો છે.
તો એને પહોંચે ઓનલાઈન કર્યા. મારે પણ શું ગામમાં પડે કોઈ.
બધા બંધ બેટા, આ બધા ઉતરો. જો આ ઓને માથામાં બમતું તું છે, બંધ થઈ જાય રે. એને માથા મટી ગયું. ઓનમાં ભલે વાર નહીં ને તમારા સોડીમાં ભલે વાર નહીં.
તો માં તારા બાપની આબરૂ કાઢીશ, તારા બાપની.
તાને
હાલ તો ક્યાં શક્કર આવશે અને હવે શેમાં હોશ થઈ ગયું તને?
તાને
બાપા કિરણ તું કોઈ છોકરી હશે
તું વેમ કરે ને, વેમ કરે ને.
ભાઈ, વન પૂરું કહેવાય કે લડો
લ્યો, મને જવા દેજો. તમારા વાતે મારા ઘરનું કોમ ખોટી થયું તાણે.
દવાખાને જ લઈ જાઓ. હોભળો કા,
ખાવા બના લે.
હું કા બના બરાબર છે મારી હારી ફેમિલી.
હું બના ખાલી સોય નહીં, દવાખાને લઈ જવાનો.
દવાખાને તો લઈ જાઓ.
હા, મરતો મરો.
મારા બોઢામાં રોપલા ટીશો હમણાં હાલ હમણાં હાલ. મારે હા હરી ની માથા હાથ બહેન બેહી રહી છે. મારે હારી આ તો નાટક કરે છે.
દુખે છે માથા.
હું લાઈન ફોન બીજી વખત પાડ દઉં.
એ એ લઈ રહી કન માં છૂટું ધોખું મેલ્યો હમણાં હાલ હમણાં.